હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? કે બધા મજામાં હશો? તો અત્યારે મેં ટ્યુશન કમ્પ્લીટ થઈ ગયું છે, કેમ કે આજે એક્ઝેક્ટ 9 વાગે હું ફ્રી થઈ હતી. તો કેમેરો તો મારી પાસે હતો, પણ બ્લોગ લેવાનો ટાઈમ ન રહ્યો. અને છોકરાઓને મેથ્સનો લેક્ચર ને ઇંગ્લિશનો બંનેનો જોડે લેક્ચર હોય ને, એટલે બિલકુલ વચ્ચે ટાઈમ ન રહે એકાબીજાને કરાવવા માટે. અને અત્યારે જો મારે ટ્યુશન કમ્પ્લીટ થઈ ગયું છે, તો મેં રૂમ સાફ કરી નાખ્યો અને મમ્મીને અત્યારે ટ્યુશન ચાલુ છે. તો જો કે લેસન જ આપે છે, તો કે લેસન અપાઈ ગયું છે, એટલે મમ્મી કે હું મમ્મીએ કચરો વાળી નાખે. અને હવે આપણે કંઈક થોડુંક ખાઈ લઈએ, કેમ કે સવારનું કંઈક ખાધું નથી એટલા માટે. અને જો છોકરાને લેસન બાકી હોય ને, એટલે આ રીતે બહાર બેસાડી લેસન કરવું પડે. તો આ રખડવામાં ને ભણવામાં જ ધ્યાન આપવાનું કહે છે, બરાબર? ચલો, થોડુંક પેટ પૂજા કરી લઈએ. તો અત્યારે નાસ્તામાં છે અડદિયો. તો જો કાલ ડબ્બો ભરીને પપ્પાને ત્યાંથી અડદિયો લાવી હતી. બાએ ગોળમાં અડદિયો બનાવ્યો છે, બહુ મસ્ત બન્યો છે. એટલે હવે એમ થાય છે થોડુંક ખાઈ લો, પણ મને અડદિયો હાવ ઓછો ભાવે, એટલે ઈચ્છા ન થાય ખાવાની. અને આજે થઈ છે ઈચ્છા તો ખાઈ લઈએ. અને સાથે થોડુંક કચરિયું છે, તો કચરિયું ખાવાની મને ઈચ્છા થાય તો ચલો થોડુંક કચરિયું ખાઈ લઈએ અને એક અડદિયાની ઢેફલી ખાઈ લઈએ. ગોળમાં છે એટલે હું ખાઉં છું, બાકી હમણાં ખાંડ તો મેં બંધ કરી દીધી છે ખાવાની. મેં તો અડદિયાનો નાસ્તો થોડો કરી લીધો, એક અડદિયું ખાધું, નાની એવી ઢેફલી અને થોડું કચરિયું. હવે આ છોકરાઓ માટે બનાવ્યું છે ચેવડો, મતલબ કે રોટલીનો ચેવડો. તો મસ્ત મજાનો રોટલીનો આપણો ગળચટ્ટો ચેવડો મસ્ત થઈ ગયો તૈયાર. તો કેવલભાઈને અને એના ફ્રેન્ડને બંનેને ચેવડો આપી દઈશું અને ધવલને આપણે આપી દઈશું થોડું કચરિયું અને ચેવડો. કેવલભાઈ છે ને કચરિયું નથી ખાતા બેમાંથી એક કે, એટલે છે ને એના માટે કે કચરિયું નથી આપ્યું. નકર પાછા કોઈક કમેન્ટ કરશે કે તમારા દેરને તમે કચરિયું ના આપ્યું એમ. તો એ પહેલાં જ હું તમને કહી દઉં કે એને નથી ભાવતું, નથી ખાતા. અને Dhaval માટે થોડુંક કચરિયું, કેમ કે એ થોડુંક ખાય, વધારે નથી ખાતા. તો ચલો આપણે એને દઈ દઈએ. અને ઉપર રૂમમાં પોતું મારી દીધું છે, પણ બ્લેન્કેટને એવું વાળવાનું બાકી છે, એ કરી દઈએ. તો આજે મેં અને મમ્મીએ બંને થઈને છે ને મેથી મટર મલાઈ શાક બનાવ્યું છે. હવે મારે તો પહેલાં મટન બોલાઈ જતું હતું, મટરની જગ્યાએ. ખાવું છે મટનનું શાક? તો મેથી મટર મલાઈ, ધીમેથી બોલવું પડે, ફાસ્ટ બોલવા જાઓ એટલે આપણે બફાઈ જાય. સાથે છે રોટલી છે, સાથે પાપડ, સલાડમાં 2-3 સલાડ છે, સાથે મરચાં છે મસ્ત મજાના. તો ચાલો બધા જમવા. તો બધા જમવા બેસી ગયા છીએ અને ચલો તો જમી લઈએ અને ટેસ્ટ કરો શાક અને કયો મને કેવું બન્યું. જોકે મેં ટેસ્ટ કર્યું છે, સારું બન્યું, પણ હવે રોટલી સાથે કેવું લાગે કમેન્ટ કરીએ.
આમાં નખાય.
જે હોય સાચું, બરાબર ને? મસ્ત બન્યું છે. તમારે રેસીપી જોતી હોય તો કહેજો, નેક્સ્ટ ટાઈમ આપણે બનાવવાનું થશે જ. ભાવ્યું છે એટલે બનાવવાનું, તો આપણે બનાવીશું અને તમને તમારી સાથે રેસીપી શેર કરશું. જો અમારા ઘરમાં બિલાડીને કંઈ શરમ છે? ક્યાં બેઠી છે? છોકરાઓની બેગ ઉપર બેસી ગઈ છે ને, બેગ ઉપર ચડીને બેસી ગઈ છે. અને આ છોકરીને ઘર કૂતરું છે ને એટલે આ બીતી નથી. છોકરાઓ એનું કામ કરે છે, આ બેન શાંતિથી એની બેગ ઉપર ચડીને બેસી ગયા.
આળસ ખાવા ગઈ છે, આળસ ખાવા.
તો અત્યારે જમવામાં છે હાંડવો અને સાથે છે ભાઈ મસ્ત મજાની કેક. તો કેકની પ્રોસેસ હજી ચાલુ છે, ડેકોરેશન બાકી છે. અહીંયા બની ગઈ છે, ચોકલેટ ઉપર લાગી ગઈ છે અને ઉપર જો બધું હાંડવાની તૈયારી કરેલી રાખી હતી. હાંડવો બની ગયો છે, મમ્મી પપ્પાએ જમી લીધું, કેવલભાઈ અને ધવલભાઈ બાકી છે. અને અહીંયા મારો હાંડવો બની ગયો છે, તો મેં પહેલાં હું જમી લઉં, પછી ઓલા બેયને ગરમા ગરમ બનાવી દઉં. તો અહીંયા હવે મમ્મી કે હું ડેકોરેશન કરી દઉં, કેમ કે આજે ભાઈ એમના મમ્મીનો બર્થડે છે, તો સરપ્રાઈઝ આપવાનું નક્કી થયું છે. તો મેં કીધું તમે ડેકોરેશન કરી દો. પહેલાં એણે જો ડીશમાં ડેકોરેશન કર્યું અને હવે છે ને હવે આમાં ઉપર લગાવી દેશે. મેં તમારી રીતે તમને જેવું ગમે એવું કરી દો. તો હું ને Dhaval અત્યારે નીકળી ગયા છીએ કેક લઈને. મારી પાસે ડબ્બામાં કેક છે અને મમ્મી પપ્પા પહેલાં જતા રહ્યા છે અને હું ને Dhaval અત્યારે નીકળ્યા. કેવલભાઈને જમવાનું આપી પહેલી દોસ્ત, કેમ કે હજી એમ લાગે છે કંઈક શરદી હોય ને માથું ભારે ભારે લાગે છે, સેફટી સાથે નીકળ્યા છે. Dhaval સ્વેટર પહેરેલું છે.
સારું.
આ ઇન્ટરેસ્ટિંગ વાતો છે. જો
વાહ બાકી વાહ Dhaval. ફરી વિડીયો ઉતારવા મળી છે.
Dhaval, હવે આ કામ ચાલુ કર્યું છે તમે?
નહીં હા, કે આ તો અમે નવરા ન બેસી રહીએ.
તો ના ના,
એમાં હું બે એમને બેઠા બેઠા પંચાયત કરવી, વિડીયો ઉતારવો એના કરતા.
વિડીયો ઉતારવું એ ખરાબ કામ નથી. હા, તો જો અહીંયા બધા કામે લાગી ગયા છે લેસ ખોલવા માટે. તો બધે ગૂંચ છે ને લેસની, એટલે બધા લાગી ગયા છે કામે. અને નાના બાનો બર્થડે છે, તો નાના ભાઈ બધાને વચ્ચો વચ્ચ બેસી ગયા છે, લેસ ખોલવા માંડ્યા છે. તો એક પછી એક, એક પછી એક ગૂંચ નીકળવા માંડી છે. જો ઢગલો કર્યો છે મામીએ.
એ મેં ટુકડો કર્યો ને પછી બે છેડા જ નીકળ્યા.
અને Dhavalની હાલત જો, Dhavalને ઇન્ટરેસ્ટ થઈ ગયો બધું કામ કરવામાં.
પણ આ પાડે છે.
વાંધો નહીં, ઉતાર ઉતાર એમાં.
Happy birthday to you. Happy birthday dear mummy.
લ્યો દાદા.
એટલી બધી નો ખાઈ.
તો આ ડિપાર્ટમેન્ટ તો જરાય નહીં. તો
એ ડિપાર્ટમેન્ટ લોસમાં જાય છે અમારે. લ્યો, આપણી એનિવર્સરીમાં નહોતું થયું એવું થયું.
એના મોઢામાં આપો.
હવે તમે મમ્મીને ખવડાવો.
હેઠી.
ના, ના, ખવડાવ, ખવડાવ.
લેસનું કામ કરતા હતા ને હે, તો મમ્મી જો અહીંયા લેસ લગાવી છે અને ડેકોરેશન કર્યું છે, પણ મમ્મી ફોટા પાડવા જ ન આવ્યા.
ફોટા પાડવા નહીં, પણ આ મામીને તકલીફ ન પડે ને કાલે લેસ મૂકવા.
તો કાલ તો Dhaval રજા રાખવાનો હે ને, એટલે આવવાના છે, લેસ ખોલવા આવવાના છે. આવું છે ને? જો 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 જો, વારો પડી જાય દેવ.
કાલે અમે કોઈ નહીં આવ્યો, કાલે નહીં આવ્યો.
ફોટો પાડ દો.
આમાં લતાઓ લતાઓ ખીલી ઉઠી છે.
ભાભી. અહીંયા આ પાછળ.
આમાં તો ઓલી બાજુ મામી ઊભી રાખીને કબૂલ કેવું પડશે.
તો ફાઇનલી આજે મારું એક ડ્રીમ પૂરું થવા જઈ રહ્યું છે, મતલબ કે મારે કેક ક્લાસ જોઈન્ટ કરવા હતા, એ ફાઇનલી આજે એક મહિને જોઈન્ટ થયા છે, કેમ કે ત્યાં સંખ્યા થાય પછી જોઈન્ટ થવાય, તો 3-4 જણા ઓછામાં ઓછા થાય ત્યારે. તો આજે હું જઉં છું અને Dhaval મૂકવા આવે છે, તો થોડુંક પહેલાં જ દિવસે લેટ થઈ જાય એના કરતાં મેં છે ને બ્લોગ મેં કીધું ગાડીમાં જ ચાલુ કરી દઈશ. તો Dhaval એ કીધું આજનો દિવસ તમે મૂકી જાઓ, કેમ કે આ થોડીક તબિયત લૂઝ છે એટલા માટે, અને આવતીકાલથી હું તો ગાડી લઈને જતી રહીશ. એટલે 2 કે 3 દિવસ, 3 દિવસનો જ છે ટાઈમ, એટલા માટે 3 દિવસ માટે જ છે. અને ટાઈમ બહુ વધારે છે, અત્યારે 1:30 વાગ્યાથી લઈને 5:30 કે 5, 5:30 સુધીનો ટાઈમ છે. તો અત્યારે હું બધું જ કામ પતાવીને ફટાફટ જમીન કામ પૂરું કરીને હું ને Dhaval બંને નીકળી ગયા છીએ. તો પહેલી પ્રેક્ટિસમાં 50% કામ મારું છે આજનું, અને આ 50% કોને એટલું જ આવડે છે, 50%થી વધારે છે. તો મેમ બહુ મસ્ત શીખવાડે છે, thank you ma'am. અને ઘણા સમય પછી મારો વારો આવી ગયો છે આજે ફાઇનલી. તો જો આજે આ જેલ કેક બનાવી છે, તો 2-3 ફ્લેવર આમાં મિક્સ છે, જેલ છે, બટરસ્કોચ છે અને ચોકલેટ છે એ રીતે. તો જો આ બે મસ્ત મજાની કેક. તો હવે આપણે આની પ્રેક્ટિસ કરવાની છે. તો પહેલાં જ દિવસે ડોલ કેક બનાવવાની છે. પહેલાં જેલ કેક બનાવી, હવે ડોલ કેક બનાવવાની છે. અને ડોલ કેકને ઉપરના જે કપડાં છે ને એ આપણે ડેકોરેટ કરવાના છે. અને જો મેડમ અહીંયા ફિનિશિંગ આપે છે. અને
એ આવું ફિનિશિંગ નહીં બતાવવાનું, એકદમ ફિનિશ થઈ જાય પછી.
<laughs> હજી ફિનિશિંગ <laughs> આ તો ફિનિશિંગ હજી આપશે એમ. તો અહીંયા કલર કેવા કલર? પર્પલ ને વ્હાઈટ કલર, બે કલરની બનાવવાની છે. તો મારે આ કમ્પ્લીટ કરવાનું છે. ચલો કરી દઈએ. તો ડોલ થઈ ગઈ છે તૈયાર અને અમારા મેડમે શીખવાડી પણ દીધી છે અને બહુ મસ્ત રહ્યો પહેલો દિવસ. Thank you madam. અને ફાઇનલી મારો આજે પહેલો દિવસ થઈ ગયો કમ્પ્લીટ. અને જો હા, સાચી વાત છે.
બહુ દિવસની
અને હું આવી છું નિકોલ હિલ ટાઉન, હિલ ટાઉનમાં રાધે કુકિંગ ક્લાસમાં. તો કોઈને આવવું હોય તો અહીંયા કોન્ટેક્ટ કરજો, હું આપી દઈશ ડિટેલ્સ જરૂર. અને જુઓ તમે, મસ્ત મજાની ડોલ બની ગઈ છે.
હેરસ્ટાઈલ વાળી.
અને અમે હેરસ્ટાઈલવાળી જો, ભલે એણે ગાઉન વિદેશી પહેર્યું હોય પણ હેરસ્ટાઈલ તો દેશી જ હોય, એ જોઈ લો. તો આજે છે મારો બર્થડે અને હું કાપી રહી છું cake. Happy birthday to me, happy
વર્ષમાં કેટલી વાર આવે birthday?
Happy birthday to me.
હે?
હમ.
વર્ષમાં કેટલી વાર આવે બર્થડે?
જેટલી વાર કેક બને ને એટલી વાર.
કેટલી વાર આવે? એટલે તને કેક ભાવે એટલે બર્થડે આવે કે?
હા, બર્થડે આવે એટલે કેક નહીં, કેક ભાવે એટલે બર્થડે આવે. નાના છોકરા જેવું કામકાજ છે. જો કેક તૂટતી નથી, કાપતાય ન આવડી મમ્મી મને જતો.
તારો જીવ ખાવામાં હશે. તારો જીવ શેમાં હશે?
ખાવીશ?
કેમેરો હું પકડી લઉં એટલે બે હાથેથી ખાતા ફાવે ને તને કેક.
ના, હું ટેસ્ટ જ કરીશ.
હારી જ કેવી પડે ને પોતે બનાવી તો.
મસ્ત છે, એકદમ નરમ નરમ છે, બહુ સ્વીટ પણ નથી. બહુ મોટો બેનિફિટ છે, બહુ સ્વીટ પણ નથી. તો હવે બીજો ટુકડો ખાઈએ. આ પણ સારી છે.
દરેક ટુકડામાં અલગ અલગ સ્વાદ હોય. પણ કેક તો એક જ છે.
ના.
હા.
કેક અલગ અલગ છે.
કેક અલગ અલગ છે.
હા, બટરસ્કોચ છે, પછી ચોકલેટ છે.
આની અંદર જ.
હા, જેલી છે અને શીમર છે. ચાર પ્રકારની કેક છે એકમાં.
એક.
જો જે શીખી ના આવે ને આવી બધી બહુ ખબર પડે, બાકી ખાલી ખાવાની જ ખબર પડે. અત્યાર સુધી મને ખાવાની જ પડતી, આજથી ખબર પડવા માંડી છે.
પાછળ જતા જઈએ કા?
ચાલો બધા કેક ખાવા માટે. આ મેં કેક બનાવી છે, કમેન્ટ કરજો કેવી બની છે.
ખાવામાં કે દેખાવામાં?
દેખાવમાં. ખાવામાં તો બહુ મસ્ત જ બની છે, હું કહું છું. તમે લોકોએ નથી ખાધી એટલે તમને ના ખબર હોય. લો કેવલભાઈ, ખાઓ.
હા.
આ
હા.
ચલો નેક્સ્ટ. વિડીયોમાં તમને બે પ્રકારની કેક જોવા મળી, એક શીખ્યા પહેલાંની અને એક શીખ્યા પછીની. તો બંનેમાં બહુ જ ડિફરન્ટ છે અને હજી મારે કન્ટિન્યુ ક્લાસ ચાલુ છે. સાથે સાથે આપણે આજે વિડીયોનો એન્ડ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.